અને અમારા હાથમાં થેપલા. દક્ષના ફોનમાં કોકના મેસેજ આવે, ચેક કરવા પડે. મેં હમણાં પાણી ગરમ કર્યું તો હું એમ વિચારું છું કે આમાં ને આમાં જ પાસ્તા કરી નાખું, બનાવી નાખું. કંઈ ફાટે બાટે તો. એકથી બે કેટલી કલાક થઈ?
એક કલાક.
હમ બે, એક થી ત્રણ, એક થી ત્રણ. ભગવાન, દક્ષ અચાનક મને મોમોઝ ખાવા લઈ આવ્યો છે.
મારી ઓકાત નથી તને મોમોઝ ખવડાવી શકું ને એટલી.
મારી ઓકાત નથી કે મને કોઈ મોમોઝ ખાવા લઈ જાય. હાય ગાઈસ, ગુડ મોર્નિંગ અને welcome to my channel. હું તો લઈશ.
ઊભી થઈ જા કશી.
તો હું અત્યારે ઉઠી ગઈ છું, આઠ વાગી ગયા છે અને
તોડી નિશાને મોડું થઈ જાય.
મમ્મી ટિફિન કરે છે ભૂમિનું. હું ગરમ પાણી કરું છું અને હનુમાન ચાલીસા વાગે. હો ગાઈસ, ને પર થેપલા બનાવ્યા અને આ પાણી પીવાનું મમ્મીએ કીધું હતું, પણ હું પાણી પીતા ભૂલી ગઈ. હવે આ ઠરી ગયું તો હું પી જઈશ. અને અમારા હાથમાં થેપલા અને મમ્મી ચા બનાવે, ચા બનાવી, ચા ને થેપલા ખાશું સવાર સવારમાં.
ને ચટણી અહીંયા બનાવી છે.
યસ, અહીંયા લસણની ચટણી છે. આ છે ને અજમાવાળું તેલ મિસકા માટે. હાલો, હું પાણી પી લઉં.
આજમાં પાણી તારે પીવાનું.
યસ, હું ક્યારથી આવી ગઈ છું ને હજી દક્ષ રેડી નથી થયા, ઉઠા જ નહોતા. જોઈ લ્યો, હું આઠ વાગે ઉઠી ગઈ હતી. ઉઠીને રેડી થઈને તૈયાર થઈને આવી ગઈ અહીંયા. અને આપણા દક્ષ સરજી છે ને એ હજી ઉઠા પણ નહોતા, એટલે મેં એને કીધું જલ્દી જલ્દી જઈને નાહી આવો. હવે નાહી આવ્યા ને હવે રેડી થાય છે. માન માન આળસની મૂર્તિ, હું નહીં, દક્ષ. આળસની મૂર્તિ દક્ષ છે. દક્ષના ફોનમાં કોકના મેસેજ આવે, ચેક કરવા પડે. આ વાઈફાઈ કેમ નથી હાલતું આજે? ટાઈમ જો અગિયાર ને નવ થયા ત્યારે એને ઉઠાડ્યા મેં. દસ ને પંચાવન હું અહીંયા આવીને એને ઉઠાડતી હતી. ત્યાં સુધી મારે ઘરે કામ હતું ને તો હું એ કરતી હતી, થેપલા બનાવતી હતી ને એ બધું. આઠ વાગે ઉઠીને પછી નાવા ગઈ, નાહીને રેડી થઈ અને અહીંયા આવતી રહી. હા, સર પણ રેડી થઈ ગયા છે.
તો ગાઈસ, અત્યારે છે ને હું પાણી ગરમ કરતી હતી ને તો મને યાદ આવ્યું કે છે ને હું માઇક્રોવેવમાં પાસ્તા પણ બનાવી શકું છું. યે તો આમાં છે ને મેં હમણાં પાણી ગરમ કર્યું તો હું એમ વિચારું છું કે આમાં ને આમાં જ પાસ્તા કરી નાખું, બનાવી નાખું. થાય તો સારું, થશે ને તો મને રોજ કામ આવી જશે રેગ્યુલર. રોજ તો નહીં ખાઉં હું પાસ્તા, પણ ક્યારેક ક્યારેક અઠવાડિયામાં બે વાર ખાઉં ખાઈશ એમ. તો મહેનત જાજી ના કરવી પડે અને હું માઇક્રોવેવમાં ડાયરેક્ટ બનાવી શકું. ચલો તો ટ્રાય કરીએ. ભગવાન, આઈ વિશ કે આમાં કાંઈ ખરાબી ના થાય અને સક્સેસ જાય, કેમ કે મને છે ને માઇક્રોવેવથી બીક પણ લાગે છે થોડીક, કંઈક ફાટે બાટે તો. અમુક માઇક્રોવેવ સેફ ગ્લાસ ના હોય કે અમુક ગ્લાસની ક્વોલિટી ખરાબ હોય તો આપણે એને ઝાઝો ટાઈમ રાખીએ તો કદાચ એ ફાટે તે નક્કી ન કહેવાય, એટલે બીક લાગે. તો મેં આમાં દૂધ, બટર અને મેંદો ને મિક્સ કરી અને પાછું નાખી દીધું છે. બોઇલ થઈ ગયું હતું એના પછી હવે જોઈએ હવે શું રિઝલ્ટ આવે છે. બોઇલ તો થઈ ગયું હતું, બોઇલ તો આમાં ઇઝીલી થઈ જ જાય છે, પણ હવે આ વસ્તુ જે મેં કરી છે અત્યારે એ થાય છે કે નહીં ચેક કરી. તો ગાઈસ, આવું કંઈક બન્યું છે. અટેમ્પ્ટ ફેલ, ટેસ્ટમાં જરાય સારું નથી, કારણ કે મેં આમાં ચીઝ એડ નથી કર્યું, ચીઝ નથી મારી પાસે અત્યારે ઘરે. બાકી ટેસ્ટ એટલો કાંઈ ખાસ નથી આવતો આનો. નોર્મલ એમ લાગે બોઇલ્ડ મેક્રોની ખાતા હોય ને એવું લાગે. હાલો, હું ગયો હવે બોલો.
તું પાછી તો નહીં વળી લુગડા પર આવે.
વાંચી નહીં, હું હાચું જો ત્રણ થી ચાર.
એવું ન હોય. એમ નહીં, તું સાડા બાર કલાક કયા થાય તું ઈ કે.
હા બેન, હું જો બાર થી એક એટલે કેટલી કલાક?
એમ નહીં, સાડા બાર કલાક કયા થાય? તું એક થી ગણ.
સાડા બાર કલાક એટલે એમ નહીં.
આ કયા આંકડે થાય?
હા પર હું તને મારો મારી હું મારી હું મારી રીતે તને સમજાવું, બરાબર?
ના, એમ નહીં, એક દોઢ એવી રીતે.
ત્રણ થી અગિયાર કેટલી કલાક થાય?
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ઊભી રહે, ત્રણ થી અગિયાર કેટલી?
અગિયાર ને મૂકો ને હું સમજાવું.
ત્રણ થી અગિયાર કેટલી કલાક થાય?
પણ એટલી બધી ગણવાની નહીં, હું તમને સિમ્પલ રીતે સિમ્પલ રીતે આલે આલે
આ તો ગણી લે, હાલ વાંધો નહીં, લાવ વિડીયો તારે બાજુ કર નાખ, ગણી લે. ત્રણ થી ચાર, ત્રણ થી ત્રણ થી અગિયાર કેટલી કલાક થાય?
ત્રણ થી અગિયાર નહીં, હું તમને સિમ્પલ રીતે.
ત્રણ થી અગિયાર કેટલી કલાક થાય?
પણ એટલું બધું કોણ ગણવા બેસે?
આપણે બે ગણ
ના, ત્રણ થી ચાર કેટલી કલાક એ કહી દો ને.
ગણ.
હાલો ને, એક કલાક થઈ.
ત્રણ થી ચાર એક કલાક. હા,
બે થી ચાર બે કલાક થઈ કે નહીં?
તે ઊંધું ન ગણવાનું હોય ને.
બે થી ચાર બે કલાક. હાલો, ત્રણ થી ચાર એટલે એક કલાક. ત્રણ થી પાંચ એટલે કેટલી થઈ?
કેટલી થઈ?
બે થઈ કે ન થઈ? ત્રણ થી પાંચ.
ત્રણ ને બે પાંચ, આ બે કલાક,
હમ ત્રણ થી છ.
ત્રણ કલાક.
હમ હા, તો હવે ઈ એને બાર થી ગણો. હાલો,
હા, તો તો ત્રણ થી છ, ત્રણ ઊભી રહે.
એક થી કરો, એક થી.
હા પર, હા પર
હા હવે હવે હું સમજી ગઈ. એક થી બે કેટલી કલાક થઈ?
એક
એક કલાક.
હમ બે, એક થી ત્રણ, એક થી ત્રણ.
ત્રણ કલાક.
ભગવાન, આની ઉપર કેમેરો કરો.
તું ગણ લે, ત્રણ થી અગિયાર કેટલી કલાક થાય?
એમ નહીં, હવે ને હવે હવે મારે પિનલને એક ક્વેશ્ચન પૂછવા.
હા, પર ત્રણ થી
એક થી બે એક કલાક થાય, તો એક થી ત્રણ ત્રણ કલાક કેમ થાય?
જો એક અમે એવી રીતે ગણીએ, હું અમે જે રીતે હિસાબ કરીને એક થી બે એક કલાક, પછી બે થી ત્રણ બે કલાક, ત્રણ થી ચાર ત્રણ કલાક, એવી રીતે ગણીને.
એમ નહીં, એમ નહીં, હું કહું ને જો એક થી બે એટલે એક કલાક થાય, એક થી ત્રણ એટલે બે કલાક થાય.
પણ એમ નહીં, તું તું જે એમ નહીં, મેને બાર થી એક નો ગેપ તો તું ગણતી જ નથી.
તો તું ત્રણ કે
ઈ એક કલાક વચ્ચે લેવાની હોય.
પણ બાર થી એક નો ગણવાનું જ ન હોય.
હા પર હા પર કા ન ગણવાનું હોય?
ગણવાનું હોય ને, એક આખી કલાક હોય તો ગણવાની તો હોય ને.
પણ બાર થી એક નો ગણવો હોય ને તો બાર વાગ્યાથી કરવાનું. થઈ ગયું બસ. આ જોઈને કઈ નવાઈ લાગે, પેન ચોરી નહીં થઈ શકતી હોય. શું નાખ દે ખીચામાં. હમ ફીડબેક નાખવાનું થઈ ગયું, થઈ ગયું. દક્ષ છે ને એ લોકો એટલે પેન બાંધીને રાખે, કારણ કે એ લોકોને એમ હોય કે અમુક લોકો હોય ને એની આદત હોય ખીચામાં નાખી દેવાની. એટલે હાલો તમારે ફેસ વોશ લઈ આવી સામેથી.
ના ના,
હાલો અહીંયા છે એક મેડિકલ,
પૈસા એટલા બધા હોય ને દસ વર્ષ
એક નાનકડું લઈ લ્યો ને. હું તો બે લાખ વીસ હજાર હે તમારે જેવા ભણ માણસો ને બે લાખ કે બે કરોડ કહેવાય એના.
બે લાખ વીસ હજાર નું ટ્રાન્ઝેક્શન કર્યું. હા,
ઓરલ બી.
ના હાડ જોઈએ. હાલો, હે
હા જો આવડી નાની બોટલ ફેસ.
સહદેવભાઈ ગાડી લઈને
બે મિનિટ
ને કાળો લાગે ગાંડી.
હોય એવા લાગે.
આ તો હું હવે એમ કઈ જાડિયા કેવા લાગીએ હોય એવા જાડી પંપા. હામું જોમાં મારી આમું ગોલું મોલું
મોમો ખાવા આવ્યા ઈ યે.
હજી એ કરી નાખો. હે મોટભાઈ
હા ભાઈ કે તમે તો બહુ હો. એક હારે કયો નહીં ખબર હે, બે જણા ઢાંઢા જેવા એક એક પ્લેટ ઓલાડી દે ને.
પગલે આમ જાડી.
દક્ષ અચાનક મને મોમોઝ ખાવા લઈ આવ્યો હે.
મારી ઓકાત નથી તને મોમોજ ખવડાવી શકું ને એટલી
મારી ઓકાત નથી કે મને કોઈ મોમોઝ ખાવા લઈ જાય અને દક્ષ લઈ આવ્યા હે. Can you imagine હું શું ફીલ કરી રહી છું અત્યારે? હું આટલી નજીકમાં ફોન રાખું તો તમને શું લાગે?
જાડી.
This behavior, Daksh? What is this behavior?
What behavior? What?
What, what are you doing?
I'm doing nothing.
Oh, you are so smelly.
It's my new hairstyle.
Hey.
Okay.
Hairstyle looks good. Dakku?
Hello.
ધીમે બોલો, કેવી રાડું પાડું. તો હું ગાઈસ તમને ખમો, હું મારું એક વિડીયોનું ઓલું કરી લઉં.
બંધ કર દે ને ભાઈનું.
તો ગાઈસ, અમે તમને કીધું કે નહીં ખબર નહીં, આજે દક્ષ લઈ આવ્યા ફેસ વોશ નાનું એવું, આ કન્ડિશનર ને આ શેમ્પુ, ટ્રાવેલિંગ માટે નાની નાની વસ્તુ. આ કેવું મસ્ત, ક્યુટ ક્યુટ.